ભૈયા,
મારું નામ છે ઠાકોર નરેશભાઈ જુસાજી, વાસરડા.
કયું ગામ આપણું? વાસરડા.
હમ.
આપણે HONICS ફ્લેક્સ તમને આપ્યાને કેટલો સમય થયો?
અને અમને તેવી તારીખ છે.
બરાબર છે. હા, એટલે કહેવાનો મતલબ કે તમે આને શરૂઆતના બેજ ઉપર ચાલુ કર્યો, બરાબર છે?
હમ વાવેતરમાં ચાલુ કર્યું શરૂઆતમાં
વાવેતરમાં શરૂઆતના બેજ ઉપર તમારી બાજરીને કેટલા દિવસો થયા છે વાવેતર કર્યાને?
પિસ્તાળીસ દિવસ, દોઢ મહિનો,
પિસ્તાલીસ દિવસ. પિસ્તાલીસ દિવસની અંદર તમે કેટલા ડબ્બા વાપર્યા છે?
ત્રણ ડબ્બા વાપર્યા.
ત્રણ ડબ્બા વાપર્યા છે, બરાબર છે.
હમ
ખરેખર ત્રણ ડબ્બા હુમિકના વાપરવાથી તમને એવું લાગે છે કે ખરેખર આ વસ્તુ વાપરવી જોઈએ
હા, જરૂરી છે. ઓલું ખાતર નાખવાથી કાંઈ થતું નહીં, એના કરતાં આ સારું છે, આ જ વપરાય એમ.
અને બીજા લોકોને તમે આ વસ્તુ બતાવી શકો?
હા, બતાવી શકે ને. આ જ જરૂરી છે કે આ જ વપરાય. બાજરીને પિસ્તાળીસ દિવસમાં જેટલો વિકાસ કર્યો, જેટલો ચાર પાણી મૂક્યા છે.
મિત્રો, દેખી શકો છો ખેડૂત કેટલા ખુશ છે, કેટલા ખુશ થઈને બોલી રહ્યા છે કે દોઢ મહિનાની અંદર હજી ચાર પાણીનું વાવેતર છે, પાંચમું પાણી હવે પાવાનું છે અને આ હુમિક્સ ફ્લેક્સ યુઝ કરવાથી અમને ત્રણ ડબ્બા યુઝ કર્યા છે. કેટલી થેલીનું વાવેતર છે?
ત્રણ ત્રણ થેલીનો.
ત્રણ થેલીનું વાવેતર છે અને ત્રણ થેલીની અંદર ત્રણ ડબ્બા યુઝ કર્યા છે. અને આજે તમે તમારા નજરના સામે પૂરા ખેતરની બાજરી દેખાડી શકો છો, પૂરા ખેતરની બાજરી દેખાડી શકો છો, દેખી શકો છો. અહીંયા કોઈ જૂઠ બોલવાની કોઈ વાત નથી, લાઈવ દેખાઈ રહ્યો છે. અત્યારે માજરી મારા માથા માથા સુધી આવી ગઈ છે, હજી નેગલવાની બાકી છે. આ નેગલતા સુધી કમસે કમ હાથ ઊંચો કરશો તો હરે પોકાશે નહીં, એટલી બાજી વધવાની છે. તો સાહેબ, ખરેખર તમે મિત્રો આ વસ્તુ તમે બીજા લોકોને અપનાવી શકો છો?
હા હા, આપીએ છીએ.
સર, એક કામ કરો, તમારો નંબર બોલો ને, મોબાઈલ નંબર.
અમારા મોબાઈલ નંબર એક્યાસી સાઠ બેતાલીસ પોસઠ સાઠ.
એક્યાસી સાઠ બેતાલીસ પોસઠ સાઠ. આપણું નામ શું કીધું?
નરેશભાઈ.
નરેશભાઈ. કદાચ કોઈ મારા જેવો કોઈ મિત્ર તમને આના વિશે પૂછે તો તમે માહિતી આપી શકો?
આપી શકો કે આ સારામાં સારું છે આ પ્રોડક્ટ અને આ વાપરો, અને પેલા ખાતર કરતાં ઘણો ગણ કરે છે.
શું કહેવામાં આવશે?
આ જુઓ, પિસ્તાળીસ દિવસમાં આવું આવ્યું છે આમ. એટલે.
ધન્યવાદ છે, ધન્યવાદ છે. Good sir, good good.